સુરત આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર વતી રાજ્યના મુખ્યમંત્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ડ્રગ્સના દૂષણને રોકવા નિષ્ફળ ગયેલા ગૃહમંત્રી પાસેથી રાજીનામાની માંગ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી છે આ સાથે ગુજરાતને ડ્રગ્સના દૂષણમાંથી મુક્તિ આપવામાં આવે તેવી પણ માંગ કરાઈ છે આ અંગે આવેદનમાં જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે અને યુવા ધન બરબાદી તરફ ધકેલાઈ રહ્યો છે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ધારાસભ્ય ઉમેશ મકવાણાએ અગાઉ પણ અનેકવાર વિધાનસભામાં ડ્રગ્સ મુદ્દે સરકારને સવાલ કર્યા હતા જેમ કે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ સવાલ કર્યો હતો કે અદાણી મુન્દ્રા પોર્ટ પર વર્ષ બે હજાર માં પકડાયેલ રૂપિયા વીસ કરોડના ડ્રગ્સને શું નાશ કરવામાં આવ્યો અને નાશ કરવામાં આવ્યો તો ક્યાં અને કોની સામે નાશ કરવામાં આવ્યો તો તેનો કોઈ જવાબ સરકાર પાસે હતો નહીં આ સિવાય પણ છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતના બંદરો પરથી સૌથી વધારે રૂપિયા સાત હજાર ત્રણસો પચાસ ડ્રગ્સ પકડાયું છે બીજી બાજુ ભરૂચ અંકલેશ્વર સુરતની જીઆઈડીસી ઓમાં અનેક વાર ડ્રગ્સ બનાવતી કંપનીઓ ઝડપાઈ છે અને ડ્રગ્સ બનાવતી કંપની થોડા સમય બાદ ફરીથી ચાલુ થઈ ગઈ છે તો પોલીસ સરકાર અને ડ્રગ્સ માફિયાની मिलीभगत છે તેવી શંકા ધારાસભ્ય ચૈતર વસાવા વ્યક્ત કરી ચૂક્યા છે અમારી માંગ છે કે જો ગુજરાતના યુવાધનને અને ગુજરાત રાજ્યને બચાવવું હોય તો તાત્કાલિક ડ્રગ્સ માફિયાઓને તોડી પાડવામાં આવે તેમના વરઘોડા કાઢવામાં આવે અને તેમની સંપત્તિઓ પર બુલડોઝર ચલાવવામાં આવે જો ડ્રગ્સ અને દારૂના કારોબાર વિરુદ્ધ કડક પગલાં લેવામાં આવે તો ગુજરાતના યુવાધન બચાવી શકાય તેમ છે માટે અમારી વિનંતી છે કે તાત્કાલિક ધોરણે તમામ નાનાથી મોટા સ્તરે કામ કરતા ડ્રગ્સ માફિયા વિરુદ્ધ પગલા લેવામાં આવે અને ડ્રગ્સના દૂષણને રોકવામાં સદંતર નિષ્ફળ એવા ગ્રૂમ મંત્રીને પદભ્રષ્ટ કરીને ગુજરાતને ડ્રગ્સથી મુક્તિ આપવામાં આવે ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ડ્રગ્સના کاروبار ચલાવતા કારોબારીઓનો ડ્રગ્સ પકડાઈ રહ્યો છે પણ કારોબારીઓ પકડાતા નથી નાના નાના ડ્રગ્સ તસ્કરોને પકડી અને ગૃહમંત્રી મોટી મોટી શેખીઓ મારી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે મોટા મોટા ડ્રગ્સ માફિયાઓ ડ્રગ્સના ડ્રગ્સના મગરમચ્છોને છા માટે છાવરવામાં આવી રહ્યા છે અબજો રૂપિયાનું ડ્રગ્સ જે પકડાયું એ ડ્રગ્સ ક્યાં ગયું ભરૂચ જીઆઈડીસીમાંથી ડ્રગ્સની ડ્રગ્સ બનાવતી ફેક્ટરી પકડાઈ હતી એ ફેક્ટરી આજે ફરીથી ધમધમવા લાગી છે ગુજરાતના યુવા ધનને ડ્રગ્સના કારણે બરબાદ થતું રોકવામાં શા માટે નથી આવી રહ્યું ડ્રગ્સના કારોબારીઓ ક્યાંક ને ક્યાંક ગુજરાતના યુવાધનને બરબાદ કરવાનું ષડયંત્ર રચી રહ્યા એવું લાગે છે ત્યારે આમ આદમી પાર્ટી માંગ કરે છે કે ડ્રગ્સના માફિયાઓને આવો છૂટો દોર આપતા ડ્રગ્સના કારોબારીના કંટ્રોલમાં આવી ગયેલા હર્ષ સંઘવી પોતાના પદેથી રાજીનામું આપે અને જો એ રાજીનામું ન આપે તો ગુજરાત સરકાર આ નિષ્ફળ ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરે અને ગુજરાતના યુવાધનને બરબાદ થતું રોકવામાં આવે એવી આમ આદમી પાર્ટી માંગ કરે છે બીરો રિપોર્ટ સુરત